નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠકમાં 8 કામો મંજૂર. વડોદરા મહાનગરપાલિકાની યોજાયેલી સ્થાયી સમિતિની બેઠકમાં કુલ 10 કામોની દરખાસ્ત રજૂ કરવામાં આવી હતી, જેમાંથી 8 કામો સર્વાનુમતે મંજૂર કરાયા, જ્યારે એક કામ પરત કરાયું અને કામને નામંજૂર કરાયું છે. આ બેઠક દરમિયાન અમુક મહિલા સભ્યોએ સ્થાયી સમિતિને બાનમાં લેવાનો પ્રયાસ કર્યો હતો, જેના કારણે બેઠકમાં ઉગ્ર મતભેદ જોવા મળ્યા હતા. અને ગત દિવસની વાત કરીએ તો શહેર ભાજપ પ્રમુખે પાલિકાના 5 પદાધિકારીઓને પાર્ટી કાર્યાલયે બોલાવીને આંતરિક વિખવાદ ન કરી વિકાસ કામો પર ધ્યાન આપવા કહ્યું. તેમ છતાં આજે યોજાયેલી બેઠકમાં કેટલાક સભ્યો પ્રમુખના સૂચનને અવગણના કરતા જોવા મળ્યા. અગાઉ પણ અવારનવાર સ્થાયીના સભ્યોને શહેર ભાજપ પ્રમુખે તાકીદ કરી હતી, તેમ છતાં પ્રમુખની સ્પષ્ટ અવગણના કેટલાક સભ્યો દ્વારા કરતા હોય તેવું લાગી રહ્યું છે. વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક પહેલા સંકલન બેઠક યોજાઈ, જેમાં વિવિધ વિકાસ કામો પર ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં ખાસ કરીને ભાઉ તાંબેડકરના વાડાને રૂપિયા 4.22 કરોડના ખર્ચે ગુજરાત પેઇન્ટિંગ મ્યુઝિયમ તરીકે વિકસાવવાની દરખાસ્ત ચર્ચા કરવામાં આવી, પરંતુ સમિતિના સભ્યો આ પ્રસ્તાવ પરત મોકલી દીધો. વધુમાં ચર્ચાઓ મુજબ જો આ કામની ગ્રાન્ટ પૂરી આવી ન હતી તો પછી આ કામની દરખાસ્ત કેમ આવી તેમ પણ ચર્ચાઓ. સમિતિના સભ્યો દ્વારા આ પ્રસ્તાવમાં આર્કિયોલોજી વિભાગ દ્વારા ખર્ચ કરવામાં આવશે તે બહાને આ દરખાસ્ત પરત કરાવી દીધી છે. મહત્વનું છે કે આ અંગે વર્ષ 2022-23માં પત્ર લખવામાં આવ્યો હતો, જેમાં માત્ર 1 કરોડની ફાળવણી કરવાની જાહેરાત કરવામાં આવી હતી. આ જ મુદ્દાને લઈને સમિતિ આ પ્રસ્તાવને ફરીથી પરત મોકલી દીધો. આ પહેલા પણ કેટલાક કામો આ પ્રકારના આવ્યા હતા, જે પણ સમિતિના કેટલાક સભ્યો દ્વારા પરત કરવા દીધા છે.
આજે સ્થાયી સમિતિમાં 10 પ્રપોઝલ મૂકવામાં આવી હતી. એક પરત કરવામાં આવી છે, એક નામંજૂર કરવામાં આવી છે અને 8 મંજૂર કરવામાં આવેલી છે. પ્રપોઝલની વાત કરીએ તો વડોદરા મહાનગરપાલિકા દ્વારા બરોડા ડેરીને જે 3 પાર્લર આપ્યા હતા, સરદારબાગ, જુબેલીબાગ અને સૂર્યનારાયણ બાગ, એના પરવાનાને રિન્યૂ કરવામાં આવ્યો છે. 2,22,543 રૂપિયા વાર્ષિક ફી અને દર વર્ષે 10% વધારા સાથે 5 વર્ષ માટે આ પરવાનાને રિન્યૂ કરવામાં આવ્યો છે. વોર્ડ નંબર 9માં લક્ષ્મીપુરા સરકારી સ્કૂલની બાજુવાળા રસ્તે વરસાદી ગટર નાખવાના કામને 9.99% ઓછા અને 30,06,130ના કામને મંજૂરી આપવામાં આવી છે. વોર્ડ નંબર 8માં ગોરવા ગામ સંતોષ ચોક અણઘડ ફળિયાથી સત્યનારાયણ સોસાયટી સુધીની ડ્રેનેજ નળિકા 13.5% વધુ 22,86,043 રૂપિયાના કામને મંજૂરી આપવામાં આવી છે. રોડ પ્રોજેક્ટ શાખા દ્વારા ઉત્તર ઝોનમાં 50 લાખની નાણાકીય મર્યાદાથી ડિવાઈડર, ફૂટપાથ, કર્બિંગ તેમજ સર્કલ વગેરેને વ્હાઇટ વોશ કરવાનો મૂળ ઇજારો હતો, જેમાં 25 લાખની નાણાકીય મર્યાદા અને 3 માસની સમય મર્યાદા વધારવામાં આવી છે. બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા દ્વારા ભાઉ તાંબેકરના વાડાની પાછળના જર્જરિત સ્કૂલના બિલ્ડિંગમાં જે ગુજરાત પેઇન્ટિંગ મ્યુઝિયમ બનાવવાનું હતું એ કામને હાલ પૂરતું પરત મોકલવામાં આવ્યું છે.
ડ્રેનેજ પ્રોજેક્ટ શાખા દ્વારા સેવાસી કેનાલ તરફથી શેરખી એસટીપી સુધીની પ્રેશર લાઇન નાખવાનું જે કામ છે એ 4.90% વધારે મુજબ 29,32,76,336 વત્તા જીએસટીના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે. વોર્ડ નંબર 17માં બરોડા ડેરી પાસે જતી સ્પાઇસ નેશન હોટલની બાજુમાં સુસેન પમ્પિંગ સ્ટેશનમાં જતી મુખ્ય નળિકામાં ભંગાણ થતાં જીપીએમસી એક્ટની કલમ મુજબ 5,49,957 રૂપિયા જે કામ કરવામાં આવ્યું હતું એને જાણમાં લેવામાં આવ્યું છે. વડોદરા મહાનગરના અલગ અલગ ખાતાઓ માટે જરૂરી કોમ્પ્યુટર્સના પ્રિન્ટર્સ, લગભગ 600 કોમ્પ્યુટરના પ્રિન્ટરની જરૂર હતી, કોમ્પ્યુટરની જરૂર હતી, પરંતુ હાલ પૂરતું આ કામને નામંજૂર કરવામાં આવ્યું છે. ટુરિસ્ટ શાખા દ્વારા વડોદરા શહેરના ફતેગંજ અને હરિનગર ફ્લાયઓવરની નીચે જે ગેમિંગ ઝોન અને સોશિયલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટેની ફેસિલિટી ઊભી કરવામાં આવી છે, એની ટર્મ્સ કન્ડિશન નક્કી કરી અને એની જે સત્તા છે કમિશનને આપી છે અને ટર્મ્સ કન્ડિશન નક્કી થાય ત્યારબાદ સ્થાયી સમિતિમાં જાણ માટે આવવાનું રહેશે. સ્ટ્રીટ લાઇટ વિભાગ દ્વારા 250 મેગાવોટનો centrally located solar plant Gujarat રાજ્ય સરકારના ડિપાર્ટમેન્ટ દ્વારા, જીયુડીસીએલ ડિપાર્ટમેન્ટ દ્વારા ઊભો કરવામાં આવનાર છે, જેમાં 250 મેગાવોટમાંથી 8 અલગ અલગ મહાનગરપાલિકાઓને એનો હિસ્સો આપવામાં આવ્યો છે અને વડોદરાના ભાગે 45 મેગાવોટ અને 45 મેગાવોટને લગતું સંલગ્ન ઇન્વેસ્ટમેન્ટ કે જેમાં 130 કરોડ રૂપિયા, ટોટલ કોસ્ટ 261 કરોડ છે, એમાંથી 130 કરોડ રાજ્ય સરકાર આપશે અને 130.5 કરોડ વડોદરા શહેરે ચૂકવવાના રહેશે, જેમાંથી 43.1 કરોડની ઇન્વેસ્ટમેન્ટ કરવાનું છે અને 87.4 કરોડનું 3થી 5 4 વર્ષની લોન લેવામાં આવશે અને આનો O&M 45 lakh રૂપિયા પર વર્ષે આવશે. આનો જે પ્રોફિટ છે 45 મેગાવોટનો કે જે લાઇટ બિલ એડજસ્ટ થશે એમાં લગભગ વાર્ષિક 42 કરોડ રૂપિયાનો બચત થાય એ પ્રકારની પ્રપોઝલ છે. ગુજરાત રાજ્ય સરકારના જીયુડીસીએલ દ્વારા આ પ્રપોઝલ મોકલવામાં આવી છે. તમામ આઠે આઠ મહાનગરપાલિકામાં આ પ્રપોઝલ લાગુ કરતા કહેવાય કે વડોદરા શહેરનો નેટ ઝીરો 2070 સુધીમાં બનાવો છે એ દિશામાં ખૂબ અસરકારક પગલું હશે અને લાઇટ બિલમાં પણ બચત થશે.